હેલો દોસ્તો, તો આજે આપણે આવી ગયા હતા સ્વામિનારાયણ મંદિર મહામંત્ર ધામ ફરેણી. ફરેણી ગામ એટલે કે જે સ્વામિનારાયણ મહામંત્ર જ્યાંથી પ્રાપ્ત થયો તે સ્થાન. આ જગ્યાએ ખૂબ જ મોટું સ્વામિનારાયણ મહામંત્ર ધામ ફરેણીમાં શિખરબંધ મંદિર બની રહ્યું છે. આ મંદિરની ખાસ વિશેષતા એ છે કે અહીં રામાનંદ સ્વામીની આર્ટ ગેલેરી આવી છે કે જે રામાનંદ સ્વામીના જીવનના પ્રસંગો હતા એણે વર્ણવતી આખી આર્ટ ગેલેરી તૈયાર કરવામાં આવી છે. ફરેણીથી થોડે જ દૂર રામાનંદ સ્વામીનો ઓટલો આવેલો છે. અહીં ભગવાન સ્વામિનારાયણના ગુરુ રામાનંદ સ્વામીના અગ્નિ સંસ્કાર કરેલા હતા, એટલા માટે આ પવિત્ર સ્થાન ઉપર રામાનંદ સ્વામીનો ઓટલો બનાવેલો હતો. તો મિત્રો, કેવો લાગ્યો આ સ્વામિનારાયણ મહામંત્ર ધામનો વિડીયો? જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો અને અન્યને પણ શેર કરજો.